અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં જોવા મળી રહી છે. કોર્પોરેશનના પદાધિકારીઓ રથયાત્રાના રૂટનું પણ નિરીક્ષણ કર્યું હતું, જેમાં આ વર્ષની રથયાત્રાને હેરિટેજ લુક અપાશે તેવું મેયર દ્વારા કહેવામાં આવ્યું છે. એક કિમીના રૂટને હેરિટેજ રૂટ તરીકે વિકસાવાયો છે. રૂટમાં આવતા જર્જરિત મકાનોને પણ નોટિસ આપીને તોડવાની કામગીરી પણ કરાઈ છે, જેમાં પાંચસો પચીસ જર્જરિત મકાનોને નોટિસ અપાઈ, બાવીસ જર્જરિત મકાનો ઉતારી દેવામાં આવ્યા છે, જ્યારે પચાસ જર્જરિત મકાનો સામે કામગીરી ચાલુ છે અને રથયાત્રાના રૂટ પર કોઈપણ પ્રકારનો બદલાવ કરાયો નથી તેવું ટ્રસ્ટી મહેન્દ્ર ઝા દ્વારા કહેવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે રંગેચંગે રથયાત્રાનું આયોજન કરાશે.
રથયાત્રાના ચૌદ કિલોમીટરના રૂટ પર રોડ રસ્તા રિસર્ફેસ કરવાના, ઝાડ ટ્રીમિંગની કામગીરી અને હેલોજન લાઇટો અને પાણીની પરબ અને ફાયર બ્રિગેડ અને આરોગ્યની સમસ્ત સુલભ સુવિધાઓ ઉપલબ્ધ કરવાનું આયોજન કરવામાં આવેલ છે. અને આ વખત વધુમાં વાત કરું તો રથયાત્રા રૂટને હેરિટેજ રૂટ તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે. હાલમાં માત્ર જગન્નાથજી મંદિરથી લઈ ખમાસા અને એએમસી દાણાપીઠ ઓફિસ સુધી એક કિલોમીટરથી વધુના રૂટનું નિરીક્ષણ કરવામાં આવેલ છે.
કોઈ રૂટમાં ફેરફાર નથી કે જો પરંપરાગત ભગવાનની યાત્રા છે એમાં કોઈ ફેરફાર નથી. દર વર્ષની જેમ આ વર્ષે પણ નીકળશે. એ હજી સરકારશ્રી તરફથી પરમિશન આવી નથી.